ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલે સહકારથી સમૃદ્ધિ અભિયાન અંતર્ગત Banaskantha જિલ્લાની મુલાકાત લીધી હતી. તેમણે પાલનપુર અને વાવથરાદ વિસ્તારમાં આવેલા બનાસ ડેરીના વિવિધ પ્લાન્ટ્સનું નિરીક્ષણ કર્યું હતું. સવારે પાલનપુર સ્થિત બનાસ ડેરી પ્લાન્ટ ખાતે પહોંચી રાજ્યપાલે દુધેશ્વર મહાદેવ મંદિરે દર્શન કર્યા હતા. ત્યારબાદ તેમણે ડેરીના બોર્ડરૂમમાં બનાસ ડેરીની કામગીરી, વિકાસલક્ષી પહેલો અને સહકારી માળખાની સફળતા અંગેનું પ્રેઝન્ટેશન નિહાળ્યું હતું. આ પ્રસંગે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત ગુજરાત અને ઉત્તર પ્રદેશની વિવિધ યુનિવર્સિટીના કુલપતિઓ અને અધિકારીઓ હાજર રહ્યા હતા. રાજ્યપાલે ચીઝ પ્લાન્ટ, યુએસટી પ્લાન્ટ અને વીહ પ્લાન્ટની મુલાકાત લઈ ઉત્પાદન પ્રક્રિયાની માહિતી મેળવી હતી. બનાસ ડેરીએ દેશમાં દૂધ ક્રાંતિ સર્જી છે. આશરે 5.50 લાખ પશુપાલકો સાથે જોડાયેલી આ ડેરી દરરોજ 1 કરોડ લીટરથી વધુ દૂધ ઉત્પાદન કરે છે. છેલ્લા 10 વર્ષમાં તેનો ટર્નઓવર 4000 કરોડ રૂપિયાથી વધીને 21,500 કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. હવે ડેરી 8 રાજ્યોમાં વિસ્તરી રહી છે અને 8840થી વધુ દૂધ સહકારી મંડળીઓ તથા આશરે 30 લાખ પશુઓ સાથે જોડાયેલી છે. દૂધ ઉત્પાદન ઉપરાંત બનાસ ડેરીએ BioCNG, બટાકા પ્રોસેસિંગ, તેલ ઉત્પાદન, cattle feed, soil health lab, embryo plant, medical college અને હોસ્પિટલ જેવી સેવાઓ દ્વારા સર્વાંગી વિકાસનું મોડલ ઊભું કર્યું છે. ડેરી 1189થી વધુ પ્રોડક્ટ્સ બનાવે છે, જે 52 દેશોમાં નિકાસ થાય છે. ગ્રામ્ય વિસ્તારોમાંથી 55થી વધુ ઉમંગ મોલ પણ શરૂ કરાયા છે. દૂધ અને ગોબર આધારિત આવકથી લાખો મહિલાઓ આત્મનિર્ભર બની રહી છે. ડેરી દ્વારા ટેક હોમ રાશન, સીડબોલ વાવેતર અને તળાવોના નિર્માણ જેવા સામાજિક કાર્યક્રમો પણ કરવામાં આવે છે. બપોર બાદ રાજ્યપાલે બાદરપુરા ફૂડ ઝોનની મુલાકાત લીધી હતી. અહીં તેમણે ઓઇલ મિલ, લોટ પ્લાન્ટ, હની પ્લાન્ટ અને પોટેટો ટિશ્યુ કલ્ચર લેબ જેવી અત્યાધુનિક સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. પ્રવાસના આગળના તબક્કામાં તેઓ આગથળા ખાતેના BioCNG પ્લાન્ટની મુલાકાતે ગયા હતા, જ્યાં તેમણે BioCNG અને જૈવિક ખાતરના ઉત્પાદનની પ્રક્રિયામાં ઊંડો રસ દાખવ્યો હતો. રાજ્યપાલ બનાસ ડેરીના સણાદર પ્લાન્ટની પણ મુલાકાત લેશે. તેઓ આઈસ્ક્રીમ, ચોકલેટ અને મીઠાઈના વિભાગોનું નિરીક્ષણ કરશે તથા બનાસ એફએમ રેડિયો 90.4ના માધ્યમથી ખેડૂતોને પ્રેરણાદાયી સંદેશ પણ પાઠવશે.